લે એ જમી લઈ જા.
આપણા સાંસદશ્રીનું સ્વાગત થઈ રહ્યું છે ત્યારે જોરદાર તાળીઓના ગડગડાટથી વધાવી લઈએ.
લે બેટા, કોઈ બાકી હોય તો ઓય બાકી કોઈ.
આમ ફરી જો ફોટો આવી જાય રમેશ આમ થોડા બાબુ.
ચાલો સાલ આલો, ચાલ
સાલ આપો.
સાલ લાવજો.
લો લો આ સાલ.
એ જીમી, એ જીમી.
હા, સ્ટુડન્ટ. હા.
દીકરીઓ જ્યારે બેનનું સ્વાગત કરી રહ્યા છે ત્યારે જોરદાર તાળીઓના ગડગડાટથી વધાવી લઈએ. બોલો સદારામ બાપુની, બોલો સદારામ બાપુની. આવી જશે. બેનશ્રીનું સ્વાગત સાફો બંધાવી નેહાબેન ઠાકોર અને છાયાબેન ઠાકોર સાફો પહેરાવી તેમનું સ્વાગત કરશે. જોરદાર તાળીઓના ગડગડાટથી વધાવી લઈએ તેમને.